Rajkot શહેરમાં ગોંડલ રોડ પર શિવ હોટલ પાછળના દોલતપરા શેરી નંબર 1માં માતાજીના માંડવામાં બકરાની બલિ ચડાવવામાં આવી હતી. વધુ બલિ ચડે તે પહેલા પોલીસ પહોંચી હતી. અંધશ્રદ્ધામાં ખૂપેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો કરતા નાસભાગ મચી ગઈ હતી. પોલીસે પણ ટોળાને વિખેરવા હવામાં ફાયરિંગ કર્યું હતું. બલિ ચડાવી અંધશ્રદ્ધા ફેલાવવી તેમજ પોલીસ પર પથ્થરમારો અને વાહનોમાં તોડફોડ અંગે 2 ગુના નોંધવામાં આવ્યા હતા. પથ્થરમારામાં પોલીસ જવાન ઇજાગ્રસ્ત થયા હતા. હાલ 20 લોકોની અટકાયત કરવામાં આવી છે.
ગઈકાલ તારીખ 19/5/2025ના રોજ બપોરના 3એક વાગ્યાના સુમારે વેલનાથપરા શેરી નંબર 1 ગોંડલ રોડ પર ત્યાં અગાઉ દેવી પૂજક સમાજનો જે રખા દાદાનો માંડવો છે ત્યાં બકરાની બલિ બાબતની માહિતી મળતા તો પોલીસ પહોંચી ગયેલી અને ત્યાંનો એનો કેસ કરવામાં આવેલો. એના અનુસંધાને બંદોબસ્ત રાખવામાં આવેલો અને એ બંદોબસ્ત અનુસંધાને ત્યાં પોલીસના માણસોને પીસીઆર વાહન હાજર હતા. એ દરમિયાન ત્યાં અચાનક ટોળું આવી જતા ને તેમને પથ્થરમારો કરતા પીસીઆર વાહનનો કાચ તૂટી ગયેલો અને 150-200 જેટલું ટોળું પોલીસને ઘેરી લીધેલું. એ દરમિયાન પીઆઈ એ બી જાડેજાને જાણ થતાં તેઓ પણ સ્થળ પર પહોંચી ગયેલા અને સમય સૂચકતા વાપરીને તેમને ટોળું ન વિખેરાતા એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કરેલું, જેથી ટોળું વિખરાઈ ગયેલું. અને આ બાબતે પથ્થરમારો થતાં પોલીસના માણસો હેમરાજ વ્રજલાલ મારવાણિયા છે એએસઆઈ, એને હાથના ભાગે ઈજાઓ થયેલી અને બીજા પોલીસ અન્ય માણસોને પણ ઓછી વધતી ઈજાઓ થયેલી. જેથી જે બાબતે પોલીસના ફરજમાં રોકાવટ બાબતે તેમજ ઈજા થયેલ તેમજ ડેમેજ ટુ પ્રોપર્ટી એક્ટ મુજબનો ગુનો આજીડેમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે. ના, હાલમાં તો પોલીસ કર્મચારીઓને ઈજા થયેલ છે અને સ્થળ પરથી 13 ઈસમોને પકડી લીધેલા છે.